શિવજી કહે, મારે કાંઈ જોતું નથી, માત્ર બાલકૃષ્ણના દર્શન કરવા છે. યશોદાએ બારીમાંથી જોઈને કહ્યું, મહારાજ, આ ભિક્ષા ઓછી લાગતી હોય તો જે માગો તે આપું, પણ હું લાલાને બહાર નહીં લાવું. તમારા ગળામાં સર્પ છે અને તે સર્પ જોઈને મારો લાલાને મારા લાલાને બીક લાગે છે, મારો લાલો ડરી જાય છે, એટલે હું એને બહાર નહીં લાવું. શિવજી કહે, માં, તારો કનૈયો તો કાળનો કાળ છે, તેને બીક શેની લાગે? યશોદા કહે, મહારાજ, આવી હઠ ના કરો. શિવજી કહે, હું હું લાલાના દર્શન કર્યા વિના અહીંથી જવાનો નથી. આ વાત સાંભળી બાલકૃષ્ણને ખબર પડી કે શિવજી આવ્યા છે. માને માં મને બહાર કાઢતી નથી, એટલે કનૈયો જોર જોરથી રડવા લાગ્યો છે, જોર જોરથી રડવા લાગ્યો છે. દાસી લાલાને શિવજી પાસે લાવી. શિવજીને જોઈ કનૈયો હસે. શિવજીને લાલાના દર્શન થયા. શિવજીએ પ્રણામ કર્યા છે. શિવજીએ વિચાર્યો વિચાર કર્યો, કનૈયો મારી ગોદમાં આવે તો સારું. શિવજીએ યશોદાને કહ્યું, તમે તમારા બાળકનું ભવિષ્ય પૂછો છો, પણ તે તમારી ગોદમાં હોય તો તેના પગની રેખા બરોબર, હાથની રેખા મને બરોબર દેખાતી નથી, તેથી બાળકને મારી ગોદમાં આપો. યશોદાએ કૃષ્ણને શિવજીની ગોદમાં આપ્યા છે. શિવજીને જ્યાં ભગવાન કૃષ્ણને ગોદમાં લીધા ત્યારે શિવજીને સમાધિ લાગી ગઈ છે. એટલામાં ત્યાં નંદ બાબા આવ્યા. પછી બાલકૃષ્ણના સ્વરૂપને હૃદયમાં રાખી શિવજી કૈલાસ તરફ કૈલાસ તરફ ગયા. એ કથા બતાવી. ત્રયોદશીના દિવસે નંદજી મથુરા ગયા છે. કંસને કર ભરવા માટે મથુરામાં જાય છે, ત્યારે સુવર્ણના થાળ અને પાંચ રત્નો ભેટ આપી. ત્યારે કંસે કહ્યું, આ શાની ભેટ છે? નંદ બાબા કહે, અમારે વૃદ્ધાવસ્થામાં દીકરો થયો છે. કંસ જાણતો નથી કે કનૈયો મારો કાળ છે. એટલે કંસે નંદ બાબા કનૈયાને આશીર્વાદ આપ્યા. નંદ બાબાના કનૈયાને આશીર્વાદ આપ્યા કે તમારો બાળક મોટો રાજા થશે, એનો જય જયકાર થશે, તમારા બાળકના શત્રુઓનો જલ્દી વિનાશ થશે. આવા કંસે આશીર્વાદ આપ્યા છે.
ત્યાર પછી નંદ બાબા વસુદેવને મળવા જાય છે. નંદ બાબાને જોઈ વસુદેવે વસુદેવને આનંદ થયો. નંદ બાબા વસુદેવને દુઃખની વાત પૂછે છે કે તમારે ત્યાં કનૈયાનો જન્મ થયો હતો, તેને કંસ મારવા આવ્યો હતો એમ અમે સાંભળ્યું છે. ત્યારે વસુદેવ કહે, એ મારા કર્મનો દોષ છે, એ મારા કર્મનો દોષ છે, પણ તમારા ઘેર જે બાળક છે તે મારો જ છે ને. નંદ બાબા બહુ ભોળા હતા, તે કહે, હા, એ તમારો જ છે. ત્યાર પછી ચતુર્દશીના દિવસે એ આમ એક એક દિવસ ભગવાન બાળલીલા ગોકુળમાં કરે છે. ભગવાનની બાળલીલા ખૂબ અદ્ભુત છે. એક એક દિવસ વીતતો જાય છે. ત્યાર પછી ચતુર્દશીના દિવસે પૂતના ગોકુળમાં આવી છે. જે પવિત્ર ના હોય તે પૂતના. પૂતના એટલે વાસના. વાસના ચૌદ ઠેકાણે રહેલી છે. પાંચ જ્ઞાન ઇન્દ્રિયો, પાંચ કર્મ ઇન્દ્રિયો અને મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ ચૌદ જગ્યાએ પૂતના રહે છે. એટલે તે ચૌદશના દિવસે આવી છે. પૂતના આવી ત્યારે ગોકુળની ગાયો વનમાં સરવા ગઈ હતી, નંદજી મથુરા ગયા હતા. જેનું તન સુંદર પણ જેનું મન મેલું તેનું નામ પૂતના. આપણે કોઈ કોઈની સામે જોવા જેવું છે નહીં. આપણે આપણા મનમાં સમજી જવાનું કે પૂતના કોણ, કારણ કે કોઈ પૂતના નામ પાડતું નથી. તમને બધાને ખબર છે પૂતના નામ પડાય નહીં. કઈ કઈ કોઈ નામ રાખ્યું નહીં. રાવણ કોઈ નામ રાખ્યું નહીં. હે મંથરા કોઈ નામ રાખ્યું? શું કરો આ કઈ નામ રાખીએ એવા થઈ જતા નથી, પણ નથી નામ છતાંય આપણે એવા છીએ. જેનું તન સુંદર ના હોય, તન કહેતા શરીર, જેનું તન સુંદર પણ મન મેલું તેનું નામ પૂતના. જે મોઢેથી વખાણ કરે અને પાછળથી નિંદા કરે તેનું નામ પૂતના. પૂતના રૂપ રૂપના અંબાર થઈને આવી છે. ગોકુળના બાળકોને મારતી મારતી નંદ બાબાના ઘરમાં ઘૂસી ગઈ છે. ત્યારે યશોદા લાલાને રમાડે છે. યશોદા લાલાને રમાડે છે. ત્યાં પૂતના કહે, વધાઈ હો, વધાઈ હો. યશોદા કહે, આ નવલી નવતર આવી ક્યાંથી?
આને મેં ગોકુળમાં તો ક્યારેય જોયો નથી અને આને હું ઓળખતી પણ નથી. ભગવાને ધીમે ધીમે સ્મિત કર્યું. ભગવાન કહે, માં, એ તારા માટે નહીં પણ એ મારા માટે આવી છે. યશોદા કહે, બેન તમે બેસો, તમને હું મીઠું મોઢું કરાવું. યશોદા લાલાને પારણામાં સુવડાવવા ગયા. પૂતના કહે, યશોદા તને વાંધો ન હોય તો હું તારા લાલાને રમાડું. આજ સુધી આજ છઠ્ઠા દિવસ છે, આજ છઠ્ઠીનો દિવસ છે, આ છ દિવસ સુધી લાલાને યશોદાએ કોઈના હાથમાં આપ્યો નહોતો. પણ આજ રૂપ રૂપના અંબારવાળી પૂતના પૂતનાના રૂપમાં યશોદા મોહિત થઈ ગયા છે, એટલે પૂતનાના હાથમાં લાલાને આપ્યો છે. ત્યાર પછી માં બીજા ઓરડામાં જાય છે, ત્યારે પૂતનાએ આજુબાજુમાં નજર કરે છે કે કોઈ છે જ નહીં ને. એમ નજર કરી પૂતના સાતીએ કાલકૂટ નામનું વિષ લગાડી આવી હતી, તે પીવડાવે છે લાલાને. ભગવાને પૂતનાનું વિષ પીધું. ભગવાન પૂતનાના ખોળામાં રમ્યા. શું કામ? એના બે જ કારણ છે. ભગવાન પૂતનાના ખોળામાં રમ્યા શું કામ? એના પણ કારણ છે. એના બે કારણ છે. પૂતનાની ગયા જન્મની ઈચ્છા હતી કે પ્રભુએ આજ પૂરી કરી છે. પૂતના ગયા જન્મમાં બલિ રાજાની પુત્રી રત્નમાલા હતી. જ્યારે ભગવાને વામન ભગવાન વામન બનીને કાલું ઘેલું બોલતા હતા, ત્યારે રત્નમાલાને થયું કે આવું બાળક મારે ત્યાં હોત તો હું એને ખોળામાં બેસાડી રમાડે. વામન અવતારમાં કહ્યું, રત્નમાલા તારી પણ ઈચ્છા હું એક દિવસ પૂરી કરીશ. પરંતુ જેવા ભગવાન વામનમાંથી વિરાટ બન્યા ત્યારે રત્નાવલીનું મન વિચાર બદલી ગયા અને આને રમાડાય નહીં પણ આને ઝેર આપીને મારી.